પાટણ મેલડી માતા મંદિર પરિસર ખાતે પાટણ જિલ્લા રાજપૂત સમાજના તેજસ્વી છાત્ર સન્માન તથા નિવૃત્ત સન્માન અને નવીન નોકરી સન્માન અને વિશેષ સિદ્ધિ સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. આ સન્માન કાર્યક્રમમાં તાજેતરમાં જ બઢતી પામેલા અધિક્ષક ઇજનેર દિલીપસિંહ લક્ષ્મણસિંહ રાઠોડે અધ્યક્ષ તરીકે સ્થાન શોભાવ્યું હતું અને મુખ્ય મહેમાન તરીકે ચેરમેન યુવા રાજપૂત સંગઠન ભરૂચના વીરપાલસિંહ યુવાનોને પ્રોત્સાહન કરવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે પાટણ રાજપૂત જિલ્લાના ઘરેણા સમાન ડોક્ટર જયશ્રીબા તેમજ ડોક્ટર ભૂપતસિંહ રાજપૂત, ડોક્ટર રાઠોડ નવજોતસિંહ તેમજ કેતનસિંહ તથા રચનાબા ઝાલા ઉપસ્થિત રહી સમાજના યુવાનોને માર્ગદર્શક બન્યા હતા. સમારંભના ઇનામના દાતા તરીકે પરમાર લાભુજી મોળુજી ઝાંખાનાએ ધોરણ 3થી કોલેજ સુધીના 160 જેટલા બાળકોને ઇનામો આપ્યા હતા અને 7 જેટલા નિવૃત્ત અને વિશેષ સિદ્ધિવાળાઓને સન્માનપત્ર આપીને સન્માનિત કર્યા હતા અને 12 જેટલા વિદ્યાર્થીઓ કે જે નવી નોકરી પ્રાપ્ત કરેલી હતી તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભોજનદાતા તરીકે સહયોગ આપનાર દીપુબા કાંજીજી હમીરજી તેમજ મહાવીરસિંહ ભેમુજી કનુજી વિક્રમસિંહ એ સહયોગ આપ્યો હતો. આ ઇનામ કાર્યક્રમ પ્રસંગે વાઘેલા ભરતસિંહ રાજાજી કંબોઈ તથા વાઘેલા જીલુજી આંબાજીએ પ્રથમ નંબરવાળા બાળકોને ચાંદીના સિક્કા આપીને સન્માનિત કરીને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ રાઠોડ સાહેબે ટ્રસ્ટને 51,000 રૂપિયાનું દાન આપી સમાજની પ્રવૃત્તિને બિરદાવી હતી અને આ પ્રસંગે આવેલ મહેમાનોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા અને સમાજના બાળકો શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન બાબુજી પઢિયાર, લખધરસિંહ રાઠોડ તેમજ ભેમોજી વાઘેલા, રતનસિંહ તેમજ વગુભા વાઘેલા, પ્રાગજી વાઘેલા, પ્રવીણજી રાજપૂત તથા કાયદા અધિકારી દિલીપસિંહ વગેરે દ્વારા ભારે જહેમત ઉઠાવીને કરી હતી. આ પ્રસંગે સમાજના અગ્રણી નાગરિકો તેમજ માતાઓ, બહેનો, યુવાનો, બાળકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.